टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમે કદાચ ચેસની ગેમ રમતા હશો. આ ગેમમાં પ્રેશર ટેકનિક કામ કરતી હોય છે. સામેવાળાને લાગવું જોઈએ કે તેને ઘેરી લેવામાં આવ્યો છે, જેથી તેનો આત્મવિશ્વાસ ડગમગી જાય. આવી સિચ્યુએશનમાં તેના પર હાવી થવું સહેલું હોય છે. આવી જ પ્રેશર ટેક્ટિક્સ વૈશ્વિક મંચ પર પણ અપનાવવામાં આવે છે. વોશિંગ્ટનમાં આવો જ ખેલ જોવા મળી રહ્યો છે. કોણ જાણે કોને જવ ઝુકાવશે, એનો બધો જ આ ખેલ છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી વધુ એક વખત વોશિંગ્ટન પહોંચી ગયા છે. તેમનામાં ટ્રમ્પનો એકલો સામનો કરવાનો હિંમત જ નથી, એટલે જ તેઓ બેકઅપની સાથે પધાર્યા છે. તેમની સાથે યુરોપના અનેક દેશોના પીએમ અને રાષ્ટ્રપતિ પણ આવ્યા છે. આ વાતચીતનો હેતુ યુદ્ધને રોકવાનો છે. ખરેખર તો બે મોરચે યુદ્ધ રમાઈ રહ્યું છે. એક મોરચો યુક્રેનમાં છે, જ્યાં ટેન્ક અને બેલેસ્ટિક મિસાઇલ્સથી યુદ્ધ લડાઈ રહ્યું છે. બીજો મોરચો વાતચીતનો છે, જ્યાં પ્રેશર ટેકનિક અજમાવવામાં આવે છે. ઝેલેન્સ્કીને આ પહેલાં ટ્રમ્પ સાથેની મુલાકાતનો ખરાબ અનુભવ થયો હતો, તમે પણ જોયું હશે. તેમણે પહેલાં જ ટ્રમ્પનું પ્રેશર જોઈ લીધું છે. ટ્રમ્પે જાહેરમાં તેમને ખખડાવી નાખ્યા હતા. ઝેલેન્સ્કી નથી ઈચ્છતા કે એ જ ઘટના ફરી રિપીટ થાય, એટલે જ તેમણે યુરોપના દેશોને કહ્યું કે તમે મારી સાથે આવો. યુરોપના અનેક નેતાઓ એના માટે તૈયાર પણ થઈ ગયા. વ્હાઇટ હાઉસે જાહેર કર્યું કે ટ્રમ્પ તો સૌથી પહેલાં ઝેલેન્સ્કીને જ મળશે, જેના પછી Britain, Germany, France, Italy, Finland અને યુરોપિયન યુનિયન અને નાટોના નેતાઓ સાથે મુલાકાત ગોઠવવાની જાહેરાત થઈ. યુરોપિયન નેતાઓ પૂરતું હોમવર્ક કરીને ગયા. ટ્રમ્પને મળતા પહેલાં તેમની વચ્ચે એક બાબતે સંમતિ હતી કે યુક્રેનની સુરક્ષા માટે ગેરંટી માંગવી. અલાસ્કામાં ટ્રમ્પ અને પુતિન વચ્ચેની મુલાકાત જોઈને ઝેલેન્સ્કી અને યુરોપના દેશોને આંચકો લાગ્યો હશે, કેમ કે તેઓ આગ્રહ રાખતા હતા કે ઝેલેન્સ્કીને પણ આ મુલાકાત માટે બોલાવવામાં આવે. કદાચ પુતિને જ ના પાડી હશે કે હમણાં તો નહીં જ, એટલે જ ઝેલેન્સ્કીને આમંત્રણ નહીં મળ્યું હોય એમ. આટલે સુધી તો બધું બરાબર હતું, પરંતુ ટ્રમ્પ તો પુતિનની સાથે દોસ્તી કરવા લાગ્યા. પુતિને ટ્રમ્પનો અહમ પણ પંપાળ્યો, એટલે ટ્રમ્પ ખુશખુશાલ થઈ ગયા. પુતિને ટ્રમ્પને વેપારની લાલચ પણ આપી. એટલું જ નહીં, પુતિને અમેરિકા અને રશિયા વચ્ચેના ગઠબંધનના જૂના દિવસોની પણ યાદ તાજી કરી. બંને દેશો સાથે મળીને શું કરી શકે એ પણ જણાવ્યું. એટલે ઝેલેન્સ્કીને લાગ્યું કે ટ્રમ્પ તો પુતિનથી અંજાઈ ગયા છે, પુતિનની શરતો માનવા માટે તેમના પર પ્રેશર કરશે.
વળી ઝેલેન્સ્કીએ વિચાર્યું કે તેઓ એકલા જશે તો તેમણે મોઢું નીચું કરીને સાંભળવું જ પડશે. તેમણે વિચાર્યું કે જો યુરોપિયન નેતાઓ તેમની સાથે રહેશે તો ટ્રમ્પ બોલવામાં માપ રાખશે. ટ્રમ્પ અને ઝેલેન્સ્કીની મુલાકાત પહેલાના ઘટનાક્રમની અમે વાત કરી રહ્યા છીએ. હકીકતમાં ઝેલેન્સ્કી અને યુરોપિયન નેતાઓના મનમાં એક ડર ઘર કરી ગયો છે. તેઓ માને છે કે ટ્રમ્પના દિલો દિમાગ પર પુતિન હાવી થઈ ગયા છે. તમે એનું ઉદાહરણ પણ જુઓ. પુતિન સાથેની મુલાકાત પહેલા ટ્રમ્પ રશિયાને ધમકી આપતા હતા. તેમણે કહ્યું હતું કે જો મુલાકાત પછી પુતિન યુદ્ધને અટકાવવા માટે તૈયાર નહીં થાય ને તો એના ગંભીર પરિણામો તેમને ભોગવવા પડશે. એટલે કે તેઓ રશિયા અને પુતિનને ધમકીઓ આપતા હતા. પુતિનને મળ્યા બાદ તેમનો સૂર અચાનક બદલાઈ ગયો. બંને દોસ્તીના સૂર ગાવા લાગ્યા. યુરોપના નેતાઓ નથી ઈચ્છતા કે ટ્રમ્પ અને પુતિન વચ્ચે ફ્રેન્ડશિપ થાય, કેમ કે એવી સ્થિતિમાં ટ્રમ્પ ઝેલેન્સ્કીને યુક્રેન માટે ખરાબ ડીલ સ્વીકારવા માટે દબાણ કરી શકે છે, જેનાથી યુક્રેનના ટુકડે ટુકડા થઈ શકે છે. યુરોપના નેતાઓ માને છે કે જો રશિયા યુક્રેનના ભાગો પર કબજો કરશે તો ભવિષ્યમાં એનાથી પણ આગળ વધી શકે છે, એટલે કે રશિયા યુરોપના બીજા દેશોની જમીન પર પણ કબજો કરી શકે છે. યુરોપિયન દેશોના નેતાઓમાં ટ્રમ્પ સાથેની મુલાકાતને લઈને એક ડર હતો. ટ્રમ્પ ગુસ્સે થઈ જશે એ વાતનો પણ ડર હતો. એટલે જ આ નેતાઓ સંભાળીને બોલી રહ્યા છે. આ નેતાઓને પુતિનના ખરા એજન્ડાની ખબર છે. પુતિન માત્ર યુક્રેન પર કબજો કરવા માંગતા નથી, બલકે તેઓ તો નાટોના જ ભાગલા પાડવા માંગે છે, એટલે કે નાટોમાંથી અમેરિકાને દૂર કરવા માંગે છે. એ તેમનો છુપો એજન્ડા છે. બલકે પુતિને યુક્રેનમાં યુદ્ધ શરૂ કરવાનું કારણ જ નાટો હોવાનું કહ્યું હતું. પુતિને કહ્યું હતું કે યુક્રેન નાટોમાં જોડાશે તો નાટોની સેના યુક્રેનમાં આવશે, એટલે કે રશિયાના દરવાજે પહોંચી જશે. એટલે જ પુતિને નાટો સામે સખત ચીડ છે. એક સમયે ટ્રમ્પ પોતે નાટોમાંથી અમેરિકાને કાઢી નાખવા માટે વિચારી રહ્યા હતા. એટલે કે આ બંને નેતાઓના વિચારો વચ્ચે મેળ ખાઈ રહ્યો છે. ઝેલેન્સ્કીએ ટ્રમ્પની આકરી શરતોથી બચવા માટે યુરોપિયન નેતાઓને સાથે રાખ્યા છે. જોકે ટ્રમ્પને તો કોઈ જ ફરક પડતો નથી. તેમણે તો ઝેલેન્સ્કીને મળતા પહેલાં જ તેમના પર પ્રેશર કરવાનું શરૂ કરી દીધું હતું. ટ્રમ્પે ઝેલેન્સ્કીને કહ્યું હતું કે તમે બે આશા તો ન જ રાખતા. એક તો તમે ક્રિમિયાને રશિયા પાસેથી પાછું મેળવવાની આશા ના રાખતા ભાઈ, બીજું કે નાટોમાં જોડાવાની પણ આશા ન રાખતા. રશિયાએ બે હજાર ચૌદમાં ક્રિમિયા પર કબજો કર્યો હતો. યુરોપિયન નેતાઓએ અમેરિકન મીડિયા સાથેની ખાનગી વાતચીતમાં પુતિનની એક શરત પણ કહી દીધી છે. પુતિન અત્યંત મહત્વનો એવો ડોનબાસ પ્રદેશ ઈચ્છી રહ્યા છે. સાડા ત્રણ વર્ષ સુધી લડાઈ લડવા છતાં રશિયા આ પ્રદેશ પર કબજો કરવામાં નિષ્ફળ જ રહ્યું હતું. ડોનબાસમાં ભરપૂર કુદરતી સંસાધનો છે, એટલે જ પુતિન એના પર કબજો કરવા માંગે છે. સ્વાભાવિક રીતે ઝેલેન્સ્કી પુતિનની શરત સ્વીકારવા માટે તૈયાર નહીં થાય.
પુતિને કદાચ ટ્રમ્પ સાથેની મુલાકાતમાં કહ્યું પણ હશે કે આપણે બંને સાથે મળીને આ કુદરતી સંસાધનો પરનો જે ભંડાર છે એને ઉલેચીશું. ઝેલેન્સ્કીને એટલે જ મુલાકાત પહેલાં પણ ડર લાગ્યો. સોમવારની મુલાકાત પહેલાં ટ્રમ્પે ઝેલેન્સ્કીને ચેતવણી પણ આપી. તેમણે કહ્યું કે ડીલ કરી દો, રશિયા ખૂબ જ મોટી તાકાત છે. ટ્રમ્પે સોશિયલ મીડિયા પર એમ પણ લખ્યું હતું કે ઝેલેન્સ્કી રશિયા સાથેના યુદ્ધને તાત્કાલિક અટકાવી શકે છે, જો તેઓ ઈચ્છે તો સતત લડી શકે છે. ટ્રમ્પની આ વાત જાણીને ઝેલેન્સ્કી અને યુરોપિયન નેતાઓ માનવા લાગ્યા કે ટ્રમ્પ ઝેલેન્સ્કી પર પુતિનની આકરી શરતો લાદવા માંગે છે. ઝેલેન્સ્કીને આશા છે કે આવી સ્થિતિમાં તેને યુરોપના દેશો બચાવી શકે છે, જેથી તેણે ટ્રમ્પની આગળ વધારે ઝૂકવું નહીં પડે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રો, ઇટલીના પીએમ જોર્જિયા મેલોની અને બ્રિટિશ પીએમ કીર સ્ટાર્મર પણ ઝેલેન્સ્કીની સાથે પહોંચ્યા. આ બધાની સાથે ટ્રમ્પના સારા સંબંધો છે. આમ છતાં પણ જ્યારે મીડિયાની સામે બધા આવે ત્યારે ટ્રમ્પનો મૂડ કેવો છે એ અગત્યનું છે. જો તેમનો મૂડ ખરાબ હોય તો બાજી બગડી પણ શકે છે. યુરોપના નેતાઓની એક વાત પહેલાંથી ટ્રમ્પે માની નથી. પુતિન સાથેની મુલાકાત પહેલાં ટ્રમ્પે યુરોપના નેતાઓની સાથે વાતચીત કરી હતી, જેમાં નક્કી થયું હતું કે સૌથી પહેલાં તો યુદ્ધ અટકાવી દેવાનું, એટલે કે યુદ્ધ વિરામ કરાવવાનું અને એના પછી જ બીજા બધા મુદ્દે વાત કરવાની. જો કે એમ થયું નથી. રશિયા તો હજી પણ યુદ્ધ લડી રહ્યું છે. બલકે જો તાત્કાલિક જંગ રોકવી હોય તો રશિયાની એક શરત છે. આ શરત એ છે કે જેની પાસે જેટલો વિસ્તાર છે એ અત્યારે યથાવત રહે. ટ્રમ્પ કોઈ પણ સંજોગોમાં યુક્રેનનું યુદ્ધ અટકાવવા માંગે છે. તેમણે તો પ્રેસિડેન્ટની ચૂંટણી વખતે થોડા જ દિવસોમાં યુદ્ધ અટકાવવાનું પ્રોમિસ પણ આપ્યું હતું, જે હજુ હજુ સુધી ચાલી રહ્યું છે. ટ્રમ્પની નજર નોબેલ શાંતિ પુરસ્કાર પર છે, જેના કારણે જ તેઓ યુદ્ધો અટકાવવાનો શ્રેય લેવા માંગે છે. પોતાની ઘેલછા અને જીદમાં તેઓ ઝેલેન્સ્કી પર વધારે પડતું દબાણ કરી શકે છે. હવે જોવાનું એ રહેશે કે યુરોપના નેતાઓના સાથના કારણે ઝેલેન્સ્કી ઝૂકી જશે કે પછી ટ્રમ્પને ઝુકાવશે. આ સમગ્ર ઘટનાક્રમની આપણા દેશ પર પણ અસર થઈ શકે છે, કેમ કે આખરે તો રશિયાને વેપારમાં સાથ આપવાના કારણે જ ટ્રમ્પે ભારત પર વધારે ટેરિફ લગાવ્યા છે. હવે માની લઈએ કે ટ્રમ્પ ઝેલેન્સ્કીને ઝુકાવે, આખરે રશિયા અને યુક્રેનનું યુદ્ધ અટકી જાય, તો પછી ટ્રમ્પની પાસે ભારત પર વધારે ટેરિફ લગાવવા માટે કારણ રહેતું નથી. આ દેખીતી વાત છે, પરંતુ આ તો ટ્રમ્પ છે, શક્ય છે કે તેઓ બીજું કોઈ બહાનું પણ શોધી લે. માનવતાની દૃષ્ટિએ જોઈએ ને તો રશિયા અને યુક્રેનનું યુદ્ધ અટકી જાય એ જ બધાના હિતમાં છે.